Banaskantha ના દાંતા સિવિલમાં ઇમરજન્સી સારવાર શરૂ કરવામાં આવી છે. વહેલી સવારે સિવિલ હોસ્પિટલમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. સફાઈ કર્મીઓ દ્વારા સફાઈ અભિયાન શરૂ કરી મોટાભાગના વોર્ડ અને ડોક્ટરની ચેમ્બરમાંથી પાણી બહાર કાઢવામાં આવ્યું. પાણી ભરાતા હોસ્પિટલમાં દાખલ દર્દીઓને અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. જનરલ વોર્ડ, એક્સરે ward, અધિક્ષક ઓફિસ, ફાર્મસી ઓફિસ સહિત સિવિલમાં પાણી ભરાયું હતું. સિવિલમાં હાલમાં ઓપીડી શરૂ કરી દેવામાં આવી છે.
सवार में जो पूरी नाइट बारिश आई तो सवार में कैंपस में हॉस्पिटल में पानी भर गया था, लेकिन हाल की परिस्थिति एकदम नॉर्मल है। कोई तरह का पेशेंट को परेशानी नहीं हुआ और कोई दवा का भी नुकसान किसी तरह का नहीं हुआ। हॉस्पिटल में पानी निकल गया, अभी साफ सफाई चालू है। और हमारे गांव के जो दांता के सरपंच साहब हैं, उनके साथ में आगेवान हैं, जो रोगी कल्याण समिति के अपने मेंबर हैं, वो सब एक्टिवली सवेरे से काम कर रहे हैं सफाई के मामले में और अभी की परिस्थिति एकदम नॉर्मल है।
એ છે કે એમ કે તાત્કાલિક ધોરણે વારંવાર આવો પ્રશ્ન ના બને તો અમને ટેન્ડરિંગ તાત્કાલિક ધોરણે મંજૂર થાય અને આ સિવિલનો નિકાલ પાણીનો થાય એવી અમે સરકારશ્રીને અપેક્ષા રાખીએ છીએ.